નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર બે, જેની અંદર તમારા લોકોને સ્વાધ્યાયન પોથી જે આવેલી છે એ સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર નંબર બે એટલે કે બહુપદીઓનું આજે આપણે સોલ્યુશન જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉનો ભાગ જે આપણે બનાવેલો છે જેની અંદર આપણે લોકોએ વિભાગ એ ચેપ્ટર નંબર બે નો વિભાગ એ જે તમને આપેલો હતો તેનું આપણે સોલ્યુશન ઓલરેડી આપણે કરી ચૂક્યા છીએ. આપણી ચેનલ ઉપર એનો વિડીયો મુકાઈ ચૂકેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, કારણ કે બોર્ડની પરીક્ષાની અંદર અને સામાન્ય જે તમારી લેવાતી પરીક્ષાઓ છે એ પરીક્ષાની અંદર તમારે જેમાં પ્રોબ્લેમ આવે છે ને એ તમારા પ્રશ્ન છે હેતુલક્ષી પ્રશ્નમાં તમને લોકોને પ્રોબ્લેમ આવે છે, તો એ પ્રોબ્લેમ ન આવે ને એના માટે તમે લોકો એ વિડીયો ચોક્કસથી જોઈ નાખજો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું આજે અને સોલ્યુશન કરાવીશું વિભાગ બી ના દાખલાનું. બી ના દાખલા વિદ્યાર્થી મિત્રો તમને લોકોને બે માર્ક્સની અંદર પૂછાતા હોય છે અને સમય વિતાવ્યા વગર સ્ટાર્ટ કરીએ વિભાગ બી. તો બે માર્ક્સની અંદર તમને લોકોને આ દાખલા પૂછાતા હોય છે અને દાખલા તમને લોકોને ડિફરન્ટ તરીકેથી તમને લોકોને આપેલા છે. રેડી, ચોપડીમાં આવા પ્રકારના દાખલા આપણને નથી આપેલા, પરંતુ હેતુલક્ષી પ્રશ્નમાં પણ તમને લોકોને આવા દાખલા પૂછાઈ શકે. રેડી, અને ખાસ કરીને આ ચેપ્ટર છે એ તમારા લોકોને ચોથા નંબરના ચેપ્ટર સાથે ડાયરેક્ટ કનેક્શનની અંદર છે, કારણ કે આ ચેપ્ટર તમારા લોકોનું દ્વિઘાત બહુપદીના સોલ્યુશન કરવાના છે, જ્યારે ચોથા ચેપ્ટરની અંદર દ્વિઘાત સમીકરણ આવશે. રેડી, બાકી કોઈ ફરક નથી, એમસીક્યુ બેઠે બેઠા જ ત્યાં રહેતા હોય છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો કે અહીંયા તમને લોકોને સોળમા નંબરના પ્રશ્નની અંદર કેવું કીધું છે કે બહુપદી એ એનો સ્ક્વેર પ્લસ નવ એક્સ નો સ્ક્વેર પ્લસ તેર એક્સ પ્લસ છ એનું એક શૂન્ય બીજા શૂન્યનું વ્યસ્ત છે. હવે વ્યસ્ત કોને કહેવાય? આ વસ્તુ આપણે સાતમા ધોરણની અંદર ભણીને આવ્યા, વ્યસ્ત સંખ્યા અને વિરોધી સંખ્યા. એની એક સંખ્યા એક્સ છે તો એની વ્યસ્ત સંખ્યા કેટલી થાય? One upon x. Ready, એક બે છે તો એની વ્યસ્ત કેટલી થાય? One upon two. Ready, આ રીતે થશે. ટુ હશે તો એની વ્યસ્ત કેટલી આવશે? વન બાય ટુ થશે. ત્રણ હશે તો એની વ્યસ્ત કેટલી થશે? એકના છેદમાં ત્રણ થશે. તો આ રીતે વ્યસ્ત આપેલા હોય તો એની કિંમત શોધો. ફરી વખત એકની એક જ બાબત આપણે તમને વારંવાર કહું છું, આ ખાસ કરીને ધ્યાન આપજો. થિયરીનો વિડીયો હજી સુધી તમે લોકોએ જોયો ન હોય, આપણી ચેનલ ઉપર ચોપડીનું સોલ્યુશન ચેપ્ટર નંબર બે નું મુકાઈ ચૂકેલું છે. હજુ સુધી વિડીયો ન જોયો હોય તો ચોક્કસથી જોઈ નાખજો. કારણ એનું હું તમને કહી દઉં, કારણ કે આવા પ્રકારના પ્રશ્ન પૂછાય ને ત્યારે ક્લુ તમને મળે નહીં. આમાં ક્લુ ઉપર કામ થતું હોય અને ક્લુ તો તમને મળે નહીં, અને ક્લુ ન મળે એટલે દાખલો તમારો કરવો કેવો થઈ જાય? મુશ્કેલ. તો વિદ્યાર્થી મિત્રો, આ ખાસ કરીને ધ્યાન આપજો. અહીંયા તમને લોકોને જે શૂન્ય આપેલા છે, હવે એ શૂન્યની અંદર તમને પરસ્પર વ્યસ્ત કીધા છે. શૂન્ય બીજા શૂન્યથી કેવું છે? વ્યસ્ત છે. તો આ વ્યસ્ત છે ને એ બાબતને કહેવાય એ બરાબર સી. વ્યસ્ત આવે ને ત્યારે એ બરાબર સી તમારે લઈને કામ કરવાનું થાય. તો આ એક ખાસ કરીને ધ્યાન રાખજો. ચાલો દાખલાને ગણવાનો કઈ રીતે એના ઉપરની ચર્ચા આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ અહીંયા. તો કે અહીંયા તમને બહુપદી આપેલી છે, તો કે પી ઓફ એક્સ બરાબર એનો સ્ક્વેર પ્લસ નવ એક્સનો સ્ક્વેર પ્લસ તેર એક્સ પ્લસ છ એ ને પી ઓફ એક્સ બરાબર એ એક્સનો square plus B x plus C સાથે સરખાવતા. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એ બરાબર તમને કોણ મળી જશે? તો કે એ બરાબર અહીંયા આપણને મળશે એનો સ્ક્વેર પ્લસ નવ. આ ખાસ ધ્યાન રાખજો, આ એ છે એ તમારા માટે સહગુણકનું કામ કરે છે. રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને બી બરાબર કોણ મળી જશે? તો કે બી બરાબર મળશે બી બરાબર, રેડી, અહીંયા કેટલા મળી ગયા? તો કે આપણને તેર મળી ગયા. અને સી બરાબર આપણને કેટલા મળી જશે? તો કે સી બરાબર વિદ્યાર્થી મિત્રો આપણને મળશે છ એ, છ એ મળી ગયા. રેડી? ચાલો, તો હવે આના માટે આપણે બાબત લખીએ કઈ? તો કે એક શૂન્ય બીજા શૂન્યનું વ્યસ્ત છે. તો કે શૂન્ય પરસ્પર વ્યસ્ત હોય હોવા માટેની શરત એ બરાબર સી થાય. રેડી? આ આપણે જાણીએ છીએ અને આ આપણને રકમમાં આપેલું હતું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે એનું સોલ્યુશન બાબત ઉપર આગળ વધીએ. તો કે અહીંયા થઈ ગયું એ બરાબર શું આપેલું છે? તો કે એનો સ્ક્વેર પ્લસ નવ આપેલા છે, બરાબર. અહીંયા શું આપેલું છે? તો કે છ એ આપેલું છે. છ એને આપણે અંદર લઈએ તો અહીંયા થઈ ગયું એનો સ્ક્વેર માઇનસ છ એ પ્લસ નવ બરાબર શું થઈ ગયું? ઝીરો. અહીં તો દ્વિઘાત બહુપદી આપણને પ્રાપ્ત થઈ. તો એના ઉપર કામ કરવાની શરૂઆત કરીએ. ચાલો, તો હવે એનું સોલ્યુશન લઈએ તો નવ એકા નવ, ત્રણ તેરી નવ, ત્રણ ને ત્રણ કેટલા થઈ ગયા? છ. તો વિદ્યાર્થી મિત્રો, એની પછીનું સ્ટેપ કંઈક આવું આવશે. એનો સ્ક્વેર માઇનસ ત્રણ એ માઇનસ ત્રણ એ પ્લસ નવ બરાબર ઝીરો. તો અહીંયા કોમન કાઢો, એ કોમન નીકળો તો અંદર શું થઈ ગયું? એ માઇનસ ત્રણ માઇનસ, અહીં કૌંસ બનાવી દો, એ માઇનસ કેટલા થઈ ગયા? ત્રણ. નિશાની સમ વિરુદ્ધ છે, વિરુદ્ધ હોય એટલે બાદ બાકી, ત્રણ તેરી નવ, એટલે આ બારે ત્રણ આવશે, ઝીરો થઈ ગયો. એ માઇનસ ત્રણ અને અહીંયા એ માઇનસ ત્રણ બરાબર ઝીરો. એ માઇનસ ત્રણ બરાબર ઝીરો, એ માઇનસ ત્રણ બરાબર ઝીરો. તો એ બરાબર કેટલા થઈ ગયા? ત્રણ થઈ ગયા. અને અહીંયા આપણને એ બરાબર કેટલા મળ્યા? ત્રણ જ મળ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આનો આન્સર આપણને ફાઇનલ થઈ ગયો કે એ બરાબર મૂલ્ય કેટલું મળશે? આમ એની કિંમત ત્રણ મળે. આ રીતે કામ કરવાનું છે. મેન ખાસ અગત્યની બાબત તમારા માટે આ છે, આ બાબતને ખાસ કરીને ધ્યાનમાં લેજો. રેડી? શૂન્ય પરસ્પર વ્યસ્ત હોય તો એ બરાબર સી અને શૂન્ય પરસ્પર વિરોધી હોય તો બી બરાબર ઝીરો. આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. જો તમને લોકોને હું એક્ઝામ્પલ તરીકે બતાવી દઉં કે બી બરાબર ઝીરો ક્યારે ઉપયોગમાં આવે. ઉદાહરણ નંબર ત્રણ ચોપડીની અંદર આપેલું છે, જેની રકમ છે એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ. રેડી? તો એના અંદર જવાબ તમને જે મળે છે ને વર્ગમૂળ ત્રણ અને માઇનસ વર્ગમૂળ ત્રણ મળે. તો જ્યારે શૂન્ય પરસ્પર વિરોધી હોય, એક શૂન્ય બે છે તો એનો વિરોધી કેટલો થાય? માઇનસ બે થાય. એને એક વર્ગમૂળ ત્રણ છે તો એનો વિરોધી કેટલું થાય? માઇનસ વર્ગમૂળ ત્રણ થાય. અને ચોપડીની અંદર તમે લોકો જો સોલ્યુશન મેળવતા હોય ને સ્વાધ્યાયના દાખલામાં જોતા હોય તો સ્વાધ્યાય બે પોઈન્ટ એકનો પ્રશ્ન એકનો પાંચમા નંબરની રકમ તમને લોકોને આપેલી છે ટી સ્ક્વેર માઇનસ પંદર, જેની અંદર જવાબ આવશે વર્ગમૂળ પંદર માઇનસ વર્ગમૂળ પંદર, એટલે કે પંદર આવશે અને માઇનસ વર્ગમૂળ પંદર આવશે. તો વર્ગમૂળ પંદર અને માઇનસ વર્ગમૂળ પંદર આ બે એના જવાબ આવશે. તો એમાં બી બરાબર કેવું થશે? ઝીરો થશે. તો શૂન્ય પરસ્પર વિરોધી હોય તો બી બરાબર ઝીરો, શૂન્ય પરસ્પર વ્યસ્ત હોય તો એ બરાબર સી. તો આ દાખલો આશા રાખું છું કે તમને સંપૂર્ણ રીતે ખ્યાલ આવી ગયો હશે. તો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે ભાઈ કેવા પ્રકારનો દાખલો તમને લોકોને લાગ્યો. ચાલો તો આગળ વધારી વધીએ વિદ્યાર્થી મિત્રો, સત્તર નંબરના દાખલા તરફ આગળ વધીએ. ખાસ અગત્યની પોઝિશન વાળો દાખલો તમને લોકોને આપેલો છે. અહીંયા એક બહુપદીની બીજા બહુપદી સાથેની કમ્પેરિઝન કરેલી છે. રેડી? તો કમ્પેરિઝન કરેલી છે તો આપણે લોકોએ પેલી બહુપદી ધ્યાનમાં લેવાની કે બીજી બહુપદી? તો વિદ્યાર્થી મિત્રો બીજી બહુપદી આપેલી છે, એના ઉપરથી આપણે લોકોએ કાર્ય કરવાનું છે, એટલે કે શૂન્ય મેળવવાના છે. તેની સાથે આપણને જે રકમમાં જણાવેલું હોય એ પ્રમાણે કામ કરવાનું છે અને પછી એની સરખામણી આપણે પ્રથમ બહુપદી સાથે કરવાની છે. તો રકમ વાંચીએ એટલે ખ્યાલ આવી જાય કે જો બહુપદી એક્સ નો સ્ક્વેર પ્લસ પી એક્સ નો square plus P x plus Q ના શૂન્ય બહુપદી બે એક્સ નો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ ત્રણ ના શૂન્ય કરતા બમણા છે, તો પી અને ક્યુ ની કિંમત શોધો. તો અહીંયા ગણતરી આના ઉપરથી તો કરી શકવાના નથી, આપણા માટે ગણતરી માટે બીજી બહુપદી આપેલી છે તેનું જ કામ કરવું પડશે. તો તેના ઉપર કામ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા પી ઓફ એક્સ બરાબર તમને જે બહુપદી આપેલી છે બે એક્સ નો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ અને માઇનસ ત્રણ, એના આપણે શૂન્ય મેળવવાની કોશિશ કરીએ. તો અહીંયા થઈ જશે ઝીરો બરાબર બે એક્સ નો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ ત્રણ. ત્રણ દુ કેટલા થઈ ગયા? છ. ચાલો ત્રણ દુ છ. રેડી? પાંચ લાવવાના છે, શું કરશું? છ માંથી એક જાય તો કેટલા આવે? પાંચ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા બે એક્સ નો સ્ક્વેર માઇનસ છ એક્સ પ્લસ એક એક્સ, એટલે ખાલી એક્સ લખો તો ચાલે.
ચાલો એક્સ માઇનસ કેટલા થઈ ગયા? ત્રણ. પ્રથમ બે પદોમાંથી સામાન્ય કાઢો, તો પ્રથમ બે પદોમાંથી સામાન્ય કાઢીએ એટલે ઝીરો બરાબર બે એક્સ કૌંસમાં કેટલા આવશે? એક્સ માઇનસ ત્રણ. બેઠે બેઠું પદ પાછળ લઈ લો, એક્સ માઇનસ ત્રણ. ચાલો નિશાની કેવી? તો કે સમાન, તો પ્લસ આવશે ત્રણ એકા ત્રણ, તો બાર કેટલા આવશે? એક. તો અહીંયા તમને લોકોને અવયવ મળી ગયા બે એક્સ પ્લસ વન અને બીજો અવયવ કયો મળ્યો? એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો છે. ચાલો કમ્પેર કરી નાખીએ તો કે બે એક્સ પ્લસ વન બરાબર ઝીરો અને એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. તો અહીંયા કેવું શું થઈ ગયું? એક્સ બરાબર આપણને મળી ગયા માઇનસ એકના છેદમાં બે અને અહીંયા એક્સ બરાબર તમને લોકોને મળી ગયું ત્રણ. આ રીતેનો જવાબ તમને મળેલો છે. ચાલો રેડી. હવે શું કરશું આગળની મેથડની અંદર? તો કે એક્સ બરાબર માઇનસ એકના છેદમાં બે અને એક્સ બરાબર ત્રણ મળી ગયા છે, શૂન્ય મળી ગયા. શૂન્ય કેવા છે? તો કે બમણા કરતા, રેડી, બમણા કરવામાં આવે. આના જે શૂન્ય મળશે આ બહુપદીના શૂન્ય, એ આપેલી બહુપદીના શૂન્ય જે છે એના કરતા કેવા છે? બમણા છે. તો વિદ્યાર્થી મિત્રો શૂન્યને આપણે બમણા કરીએ તો કે એક્સ નો square plus P X plus Q ના ધારો કે લખીને કામ કરજો, ધારો કે પી એક્સ ના શૂન્ય આલ્ફા અને બીટા ધારતા, આલ્ફા અને બીટા ધારતા, અહીંયા આપણે શૂન્ય ધાર લીધા. તો ચાલો આલ્ફા બરાબર શું થઈ જશે? તો કે અહીંયા ઓલરેડી જે શૂન્ય મળેલું છે વન બાય ટુ, એને ગુણ્યા કેટલા થઈ જશે? બે. અને બીટા કઈ રીતેનું મળશે? તો કે બીટા બરાબર અહીંયા કેટલા મળેલા હતા? ત્રણ, એને ગુણ્યા કેટલા થઈ જશે? બે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા બે બે ઉડી જાય તો માઇનસ એક તમારો લોકોનો આલ્ફા એક શૂન્ય તમને મળી ગયું. અને અહીંયા તમને લોકોને બીટા બરાબર કેટલા મળી ગયા? તો કે છ તમને મળી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આ બહુપદી મેળવવી છે તો શૂન્યનો સરવાળો અને શૂન્યના ગુણાકારની પેટર્ન દ્વારા આપણે કામ કરી નાખીએ. તો ચાલો એના માટે આપણે આગળ વધીએ. શૂન્યનો સરવાળો અને શૂન્યના ગુણાકારની પેટર્ન લેશું અહીંયા. તો અહીંયા આલ્ફા પ્લસ આપણે બીટા કરીશું, તો આલ્ફા પ્લસ બીટા એટલે માઇનસ એક પ્લસ કેટલા થઈ ગયા? છ. તો અહીંયા મળી ગયા વિદ્યાર્થી મિત્રો પાંચ. અહીંયા આલ્ફા ડોટ બીટા કરીશું તો આલ્ફા ડોટ બીટા એટલે માઇનસ એક ગુણ્યા કેટલા થઈ ગયા? છ. તો અહીંયા આપણને મળી જશે વિદ્યાર્થી મિત્રો માઇનસ છ. રેડી, આ રીતે જવાબ મળી ગયો. હવે આપણે કામ શું કરશું? તો કે અહીંયા આપણે લોકોને બહુપદી મેળવવા માટે પી ઓફ એક્સ બરાબર એક્સનો square minus alpha plus beta x plus alpha dot beta સૂત્ર પર કામ કરશું. એમાં આલ્ફા પ્લસ બીટાની કિંમત મૂકી દઈએ તો એક્સનો સ્ક્વેર માઇનસ અહીંયા પાંચ મુકાણા, આલ્ફા પ્લસ બીટા બરાબર પાંચ મુકાણા, અહીંયા કિંમત આપેલી છે પાંચ એક્સ, અને અહીંયા કેટલા થઈ ગયા? તો કે પ્લસ કૌંસમાં માઇનસ છ. ચાલો એક્સનો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ કેટલા મળી ગયા? છ. આપણને બહુપદી મળી. રેડી, આ બહુપદી આપણને મળી ગઈ. હવે આપેલ બહુપદીને આપેલ બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર માઇનસ પાંચ એક્સ માઇનસ છ ને પી ઓફ એક્સ બરાબર એક્સ નો square plus P X plus Q સાથે સરખાવતા સાથે સરખાવતા તો અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો સરખાવશું ને એટલે આપણને લોકોને જવાબ જે છે એ પી બરાબર કેટલો મળી જશે? તો કે પી બરાબર માઇનસ પાંચ અલ્પવિરામ ક્યુ બરાબર આપણને કેટલો મળી જશે? માઇનસ છ. આ રીતેનો જવાબ તમને લોકોને મળે છે. પાછળ જે તમને લોકોને જવાબ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની અંદર જે જવાબ જવાબ તમને આપેલો છે એ જવાબની અંદર અહીંયા એક પ્રોબ્લેમ વાળું છે, અહીંયા ખાસ કરીને ધ્યાનમાં લેજો. એટલે અહીંયા તમને લોકોનો જવાબ છે એ માઇનસ છ તમને મળે છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતેનો દાખલો હવે ચોપડીમાં તમને આપેલો નથી આ પ્રકારનો કોઈ પણ દાખલો, એટલે અહીંયા તમને લોકોને બહુપદીના શૂન્ય શોધો એના માટેની વાત કરવામાં આવેલી છે અને સાથે સાથે તમને લોકોને શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલો હોય તેના ઉપરથી બહુપદી શોધવાની છે. આ પ્રકારના દાખલા આપેલા છે. એટલે આવા દાખલા ખાસ કરીને સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થીઓ ફરજિયાત તૈયાર કરજો. ચાલો, તો આશા રાખું છું કે તમને લોકોને ખ્યાલ આવી ગયો હશે. તો આપણે આગળ વધીએ. તો કે અઢાર નંબરના હેતુલક દાખલા તરફ આગળ વધીએ અને પહેલા એક ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે જે તમારી પાસે રહેલી સ્વઅધ્યયન પોથી છે એનું વિદ્યાર્થી મિત્રો પીડીએફ સ્વરૂપે અથવા તો બુક સ્વરૂપે જો તમે લોકો સોલ્યુશન મેળવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર તમે લોકો એની માહિતી મેળવી શકો છો, ઇન્ક્વાયરી કરી શકો છો. જેથી તમને લોકોને જે વિદ્યાર્થી મિત્રો બુક સ્વરૂપે મેળવવા માંગે છે એને બુક સ્વરૂપે અને સોલ્યુશન સ્વરૂપે માહિતી, મતલબમાં પીડીએફ સ્વરૂપે માહિતી સોલ્યુશન મેળવવા માંગે છે તેને બે પ્રકારે સોલ્યુશન પ્રાપ્ત કરી શકશે. સાથે સાથે ખાસ અગત્યની બાબત એ છે કે બધા જ ભાગના તમામ વિષયોનું સોલ્યુશન તમને આની અંદર પ્રાપ્ત થશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આગળના દાખલા તરફ આગળ વધીએ. તો કે અઢાર નંબરનો દાખલો તમને અહીંયા આપેલો છે કે જે બહુપદીનું અથવા જો બહુપદીનું એક શૂન્ય તમને આઠ આપેલું છે તો શૂન્ય કેટલા મળે વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા તમે લોકો રકમ વાંચો ને એની અંતમાં જો તમને કીધું છે, હું કીધું દ્વિઘાત કીધું છે, તો દ્વિઘાત કીધું છે એટલે શૂન્ય કેટલા હોય? તો કે બે હોય. બે શૂન્ય હોય એમાં એક શૂન્ય આપેલું છે, બીજું શું આપ્યું? તો કે શૂન્યનો ગુણાકાર આપેલો છે કેટલો? માઇનસ છપ્પન હોય. તો દ્વિઘાત બહુપદી મેળવો. બહુ આસાન કામ, બહુ આસાન કામ આપેલું છે. ચાલો જોઈ લઈએ. તો શું કરશું વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા તમને લોકોને બહુપદીનું શૂન્ય આપેલું છે, તો કે બહુપદીના શૂન્ય એટલે પહેલા તો આપણે ધારણા કરવી પડે. તો ચાલો દ્વિઘાત બહુપદીના ના શૂન્ય આલ્ફા અને બીટા ધારતા બીટા ધારતા રેડી ધારી લીધા. રકમ પરથી રકમ પરથી શું થઈ જશે? તો કે એક શૂન્ય આપેલું છે તો આલ્ફા બરાબર કેટલા થઈ ગયા? આઠ. અને બીટા બરાબર તો કે બીટા બરાબર ક્વેશ્ચન માર્ક. બીજી એક બાબત એ તમને રકમ પરથી આપેલી છે, શું? તો કે શૂન્યનો ગુણાકાર. તો કે શૂન્યનો ગુણાકાર તમને આપેલો છે, શૂન્યનો ગુણાકાર ગુણાકાર કેટલો આપેલો છે? માઇનસ છપ્પન. તો વિદ્યાર્થી મિત્રો આલ્ફા ડોટ બીટા બરાબર અહીં કેટલા થઈ ગયા? માઇનસ છપ્પન. હવે બીટાને તમારે મેળવવાનો છે તો બીટાને આપણે કરતા બનાવીએ તો માઇનસ છપ્પનના છેદમાં કેટલા આવી ગયા? આલ્ફા આવી ગયા. તો કે બીટા બરાબર અહીંયા તમને શું મળી જશે? તો કે બીટા બરાબર તમને લોકોને અહીંયા માઇનસ છપ્પનના છેદમાં આ આલ્ફા કેટલું આપેલું છે? આઠ. ચાલો સાત અઠ્ઠા છપ્પન. તો અહીંયા જવાબ તમને કેવો મળ્યો? માઇનસ સાત. તો બીટા તમને માઇનસ સાત મળી ગયો અને આલ્ફા તમને લોકોને આઠ આપેલો હતો. હવે દ્વિઘાત બહુપદી મેળવવાની. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા શું કરશું કામ આપણે? તો કે અહીંયા તમને સૌ પ્રથમ શૂન્યનો સરવાળો મેળવી લ્યો. તો કે શૂન્યનો સરવાળો શૂન્યનો સરવાળો સરવાળો કેટલો આપેલો છે? તો કે એ આપણે મેળવવાનો છે આલ્ફા પ્લસ બીટા બરાબર. તો આલ્ફા પ્લસ બીટા કરશું એટલે અહીંયા કેટલા આપેલા છે? આલ્ફા બરાબર આઠ, બીટા બરાબર સાત. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને એક મળ્યો અને શૂન્યનો ગુણાકાર રકમમાં જ આપેલો છે, તો શૂન્યનો ગુણાકાર રકમમાં ઓલરેડી આપેલો છે આપણને, તો શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ડોટ શું થઈ ગયું? બીટા. કેટલા આપ્યા છે? માઇનસ છપ્પન તમને આપી દીધા છે. હવે ત્યારે વિદ્યાર્થી મિત્રો તમારે લોકોએ શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલો હોય અથવા તો શૂન્ય તમને આપેલા હોય તો એના ઉપરથી શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર મેળવી લેવાનો, અને પછી તમારે લોકોએ દ્વિઘાત બહુપદી મેળવવી હોય તો હવે આપણે જાણીએ છીએ, શું જાણીએ છીએ? પી ઓફ એક્સ બરાબર અહીંયા એક્સનો સ્ક્વેર માઇનસ કૌંસમાં alpha plus beta x plus alpha dot beta, આની અંદર કિંમત ડ્રોપ કરાવી દો. ચાલો કિંમત ડ્રોપ કરાવીએ તો એક્સનો સ્ક્વેર માઇનસ કૌંસ એક્સ પ્લસ, તો અહીંયા કિંમત આપણે મુકાવીએ. કિંમત કઈ આવશે? તો કે જોઈએ આલ્ફા પ્લસ બીટાની કિંમત કેટલી મળી? એક. અને ઓલાની કિંમત કેટલી છે? તો કે માઇનસ છપ્પન છે. તો અહીંયા જવાબ તમને ફાઇનલ કેવો થઈ જશે? તો કે એક્સનો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ છપ્પન. આ તમને લોકોને વિદ્યાર્થી મિત્રો બહુપદી મળે છે. તો અહીંયા કાંઈ નહીં, આમ કરીને જવાબ લખી નાખો કે આમ દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ નો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ છપ્પન મળે. That's all, ખતમ. રેડી? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એની અંદર કામ કરવાનું છે. જ્યારે તમને લોકોને એક શૂન્ય આપેલું હોય, શૂન્યનો ગુણાકાર આપેલો હોય અને તમને દ્વિઘાત બહુપદી મેળવવાની કીધી હોય, તો તમારે લોકોએ આ પેટર્નથી કામ કરવાનું છે. અને માત્ર તમને બે શૂન્ય આપેલા હોય તો વિદ્યાર્થી મિત્રો અચકાવાની જરૂર નથી. શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર મેળવી લ્યો અને એને દ્વિઘાત બહુપદી એટલે કે જે અહીંયા તમને માસ્ટર સ્વરૂપ વસ્તુ આપેલી છે આની અંદર કિંમત મૂકી દો, આસાનીથી કામ તમારું થઈ જશે. તો આ રીતે રહીને તમારે લોકોએ આની અંદર કામ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો કે આગળનો જે દાખલો તમને આપેલો છે દ્વિઘાત બહુપદી ચાર એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ દસ ના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર ગુણાકાર શૂન્ય શોધ્યા વગર મેળવવાનો છે. તો ખાસ કરીને ધ્યાન રાખજો, આવા પ્રકારના દાખલા જ્યારે પૂછાતા હોય ત્યારે આપણે લોકો અહીંયા આ કામ કરવાનું હોય કે આપેલ દ્વિઘાત બહુપદી આપેલ દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર ચાર એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ માઇનસ દસ ને પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus B x plus C સાથે સરખાવતા સાથે સરખાવતા તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સરખાવશું તો આપણને એ બરાબર કેટલા મળી જાય? તો કે એ બરાબર આપણને મળ્યા ચાર, અલ્પવિરામ બી બરાબર કેટલા મળ્યા? માઇનસ ત્રણ, સી બરાબર કેટલા મળી ગયા? માઇનસ દસ. ચાલો મળી ગયા. હવે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર શૂન્ય શોધ્યા વગર, એટલે કે શૂન્ય નથી શોધવાના, એટલે ડાયરેક્ટ સૂત્ર મારવાનું. આલ્ફા પ્લસ બીટા બરાબર શું આવશે? તો કે માઇનસ બી બાય એ આવશે. રેડી? તો minus B by A minus કૌંસમાં બી ની કિંમત તો કે માઇનસ ત્રણ, છેદમાં કેટલા આવશે? ચાર. તો અહીંયા તમને જવાબ કેટલો મળ્યો? ત્રણના છેદમાં વિદ્યાર્થી મિત્રો ચાર જવાબ મળે. રેડી? હવે શૂન્યનો ગુણાકાર તો આલ્ફા ડોટ બીટા બરાબર શું થઈ જશે? સી બાય એ. તો અહીંયા સી ની કિંમત કેટલી આપેલી છે? માઇનસ દસ, છેદમાં કેટલા આપેલા છે? ચાર. વિદ્યાર્થી મિત્રો ભાગ ઉડે તો કે યસ સર ભાગ ઉડે છે. કેટલા? પાંચ દુ દસ અને છેદમાં તો કે બે ગુણ્યા બે, બે બે ઉડી ગયા તો જવાબ તમારો કેટલો આવ્યો? માઇનસ પાંચના છેદમાં બે. તો આમ આલ્ફા પ્લસ બીટા બરાબર તમને જવાબ મળશે ત્રણના છેદમાં ચાર અને આલ્ફા ડોટ બીટા બરાબર તમને જવાબ મળશે માઇનસ પાંચના છેદમાં બે.
મળે. રેડી? આ રીતે વિદ્યાર્થી મિત્રો એની અંદર કામ કરવાનું છે. તમને આવા કોઈ પણ પ્રકારના દાખલા તમને પૂછાય, ક્યારેક ક્યારેક તમને લોકોને દાખલાની અંદર નોંધનીય બાબત તમને બતાવી દઉં. ક્યારેક આવા દાખલાની અંદર one upon alpha plus one upon beta શોધવાનું આવે છે. ક્યારેક તમારા લોકોને આલ્ફા સ્ક્વેર પ્લસ બીટા શોધવાનું આવે છે. તો આ પ્રકારના દાખલા જે વિદ્યાર્થી મિત્રો શીખવા માંગતા હોય એ વિદ્યાર્થી મિત્રો, જે આપણે ચેનલ ઉપર બહુપદીનું ચેપ્ટર જે મુકાયેલું છે એના હેતુલક્ષી સોલ્યુશનની અંદર તમને લોકોને આવા પ્રકારના દાખલાની પણ ચર્ચા કરેલી છે અને આવા પ્રકારના દાખલા આપણે ત્યાં સોલ્યુશન કરીને મૂકેલા છે. તો હજી સુધી તમે જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. બોર્ડની પરીક્ષા માટે અગત્યના અને ખૂબ જ અગત્યના સાથે ખૂબ મોસ્ટ આઈએમપી દાખલાઓ છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને ધ્યાન રાખજો, આવા પ્રકારના દાખલા પૂછાતા હોય ત્યારે પણ તમારે આ પેટર્નથી જ કામ કરવાનું હોય છે. રેડી? તો આપણે આગળ વધીએ. તો કે વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો અને વિડીયોમાં કઈ રીતેનું લાગ્યું તમને લોકોને એના માટે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને નવા નવા વિડીયોને નોટિફિકેશન મળતી રહે. તમારા મિત્ર સાથે ચેનલને ચોક્કસથી શેર કરજો. વિદ્યાર્થી મિત્રો, મળશું હવે આપણે આગળના ભાગની અંદર. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો જય હિન્દ, જય ભારત.